જય શ્રી ગણેશ. રિદ્ધિ સિદ્ધિ માત કી જય હો, મા પાર્વતી કી જય હો, ભગવાન ભોલેનાથ કી જય હો. મારા તરફથી આપ સૌને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામનાઓ. વિઘ્નહર્તા શ્રી ગણેશ આપ સૌના વિઘ્ન હરે અને સ મનની બધી મનોકામનાઓ પૂર્ણ કરે. જય શ્રી ગણેશ. ઓમ વક્રતુંડમ મહાકાયમ સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય જગદિતાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ સુંડાળો દુઃખભંજનો સદાય બાળકવેશ પ્રથમ પહેલા સમરીએ મા ગૌરી પુત્ર ગણેશ. પ્રથમ પૂજ્ય ગણપતિ કી જય હો, ગણેશ ચતુર્થી કી જય હો, ભગવાન શ્રી ગણેશ કી જય હો. ગણેશ ચતુર્થીનો તહેવાર ભાદરવા સુદ આવે છે. એ દિવસે ભગવાન શ્રી ગણેશનો પર્વ ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે. સમસ્ત સમસ્ત દેશ અને વિશ્વમાં ગણેશ ચતુર્થીની ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીનો તહેવાર ભગવાન શ્રી ગણેશની ભક્તિ અને ભાવના અને આનંદનો તહેવાર છે. ગણેશ ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવું, ભગવાન શ્રી ગણેશને દુર્વા અને લાલ પુષ્પ ચડાવવા. ભગવાન શ્રી ગણેશને મોદક અતિ પ્રિય એટલે ભગવાન શ્રી ગણેશને મોદકના લાડુ બનાવવા, ચૂરમાના લાડુ, બેસનના લાડુ ભગવાનને અતિ પ્રિય છે, તેથી પ્રસાદીમાં ભગવાનને મોદક ચડાવવા. ભગવાન શ્રી ગણેશની આરાધના કરવી, વિઘ્નહર્તાને પ્રાર્થના કરવી કે અમારા જીવનમાં જે કોઈ કષ્ટ વિઘ્ન આવે તેને દૂર કરો. સમસ્ત દેશવાસીઓનું, સમસ્ત સમાજવાસીઓનું, ઘર પરિવારનું કલ્યાણ કરો. ભગવાન શ્રી ગણેશ સૌની મનોકામના પૂર્ણ કરો એવી ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરવી. પૂરે પૂરા રાજ્યમાં, દેશમાં ગણેશ ચોથના દિવસે ઘરે ઘરે ગણપતિ લાવવામાં આવે, તેમની સ્થાપનામાં સ્થાપના કરવામાં આવે. કોઈ ગણેશ ચોથના દિવસે ગણપતિ લાવી અને અગિયારસ સુધી રાખે, કોઈ નોમ સુધી રાખે અને કોઈ ચૌદસ સુધી રાખે. પછી ભગવાન શ્રી ગણેશને પુનઃ વિસર્જન કરવામાં આવે. આ દિવસોમાં ભગવાન શ્રી ગણેશની પૂજા, આરતી, પ્રાર્થના અને ગણપતિના ગરબા ગવાય. ધામધૂમથી ગણેશ પર્વની ઉજવણી થાય. ભગવાન શ્રી ગણેશ વિઘ્ન કે હરને વાલે દેવ હે, પ્રથમ પૂજ્ય હે, ગણાધીક્ષ ગણાધ્યક્ષ હે, માँ પાર્વતી और ભગવાન ભોલેનાથ કે લાડલે પુત્ર હે. સૌથી પહેલાં ભગવાન શ્રી ગણેશને યાદ કરવામાં આવે છે. જ્યારે પણ કોઈ પણ કામની શરૂઆત થતી હોય તો સૌથી પહેલાં ભગવાન શ્રી ગણેશને યાદ કરીએ. યાદ કરવાથી આપણું સર્વ કામ સફળ થાય અને કામમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવતું નથી. ભગવાન શ્રી ગણેશ બધી રીતે કૃપા કરે છે. કહેવાય છે કે ભાદરવા સુદ ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશની ચતુર્થી ઉજવવામાં આવે છે. ભાદરવા સુદ બીજનો ચંદ્રમા જોવો, ચોથનો ચંદ્રમા જોવો નહીં. ચોથનો ચંદ્રમા જો જોવામાં આવે તો અચાનક વિઘ્ન અને આપદા આવી પડે છે. તેથી પહેલાં બીજ દર્શન કરવા અને ચોથના ચંદ્રના દર્શન કરવા નહીં. અચાનક જો દર્શન થઈ જાય, ભૂલે ચૂકે ચંદ્ર ઉપર નજર પડી જાય તો ભગવાન શ્રી ગણેશની આરાધના કરવી, શ્રી ગણેશના નામનું વ્રત કરવું, તેમની વાર્તા સાંભળવી, જે આ પ્રમાણે છે. એક વખત ભગવાન શ્રી ગણેશ સ્વર્ગલોકમાંથી પરત આવી રહ્યા હતા. સ્વર્ગલોકમાંથી પરત આવી રહ્યા હતા અને તેઓ ઠુમક ઠુમક ચાલતા ચાલતા કૈલાસ પર જઈ રહ્યા હતા. ભગવાન શ્રી ગણેશ લાંબી સૂંઢ, દુંદાળું પેટ, નાની નાની આંખો, મનમોહક રૂપ હતું, પણ ચંદ્રને તેમની મસ્કરી કરવાનું મન થયું. ભગવાન શ્રી ગણેશ જ્યારે સ્વર્ગલોકથી કૈલાસ પર જઈ રહ્યા હતા ત્યારે ચંદ્ર તેમને જોઈને ખીખી કરી હસવા લાગ્યો. ત્યારે ગણેશે કહ્યું, કેમ ભાઈ ચંદ્ર, તને કેમ હસવું આવે છે? ત્યારે કે કંઈ નહીં, કંઈ નહીં ગજાનન, તમે તમારે જાઓ. ફરી ચંદ્ર હસવા લાગ્યો અને ગણેશજીની મસ્કરી કરવા લાગ્યો. અરે વાહ, તમે કેવા રૂપાળા છો, કેવી તમારી લાંબી સૂંઢ, કેવી તમારું દુંદાળું પેટ અને તમારી આંખોનું તો કેવી શું. ત્યારે ગણેશજી મુસ્કરાઈને બોલ્યા, હા હા ચંદ્ર, તારી વાત સાચી છે. હું તો મારા પિતા માતા પિતાનો લાડકો છું એટલે જ દુંદાળો છું. ફરી ચંદ્રને એમ કરતાં પણ મન ન ધરાયું. તેથી ફરી ગણપતિજીની મસ્કરી કરવા લાગ્યો. ઓહો, તમે એકલા ક્યાં ગયા હતા? તમારી બંને પત્નીઓ રિદ્ધિ અને સિદ્ધિ દેખાતી નથી, એમને પણ સાથે લઈને જવું હતું. ત્યારે દેખાતી નથી જવું હતું. તેમના વગર તમે કેવા લાગો છો? તમારું રૂપ કેટલું સુંદર છે. વારંવાર મસ્કરી કરતા કરવાથી ગણેશજી ચંદ્ર ઉપર ખીજાયા. ગણેશજી સમજી ગયા કે ચંદ્ર મારા રૂપની મસ્કરી ઉડાડે છે. તેથી તેણે કહ્યું કે હે ચંદ્ર, તને તારા રૂપનું અભિમાન છે, જ્યાંથી હું તને શ્રાપ આપું છું કે આજથી તારું કોઈ મોઢું જોવે નહીં. ચંદ્ર ગણેશજીના શ્રાપથી ગભરાઈ ગયો અને ગણેશજીને વિનંતીને આજીજી કરવા લાગ્યો, પણ ગણેશજી તો તેની એક પણ વાત સાંભળી નહીં અને તેઓ પોતાના માતા પિતા પાસે કૈલાસ પાસે કૈલાસ પર્વત ઉપર જતા રહ્યા. આથી ગણપતિને ખૂબ જ જતા રહ્યા. આથી ચંદ્રને ખૂબ જ પછતાવો થવા લાગ્યો. હવે શું કરવું? તે તો બીકનો માર્યો જઈ અને છુપાઈ ગયું. આ બાજુ ચારો તરફ અંધારું થવા લાગ્યું. અમાવસનું પણ અંધારું અને પૂનમ અજવાળિયામાં પણ અંધારિયામાં પણ અંધારું રહેતું અને અજવાળા પક્ષમાં પણ અંધારું રહેતું. તેથી બધા દેવોને ચિંતા કરવા લાગી કે આમ તો કેવી રીતે ચાલશે? સમગ્ર પૃથ્વી ઉપર જો એવી રીતે આખો મહિનો અંધારું રહેશે તો જનજીવન અસ્તવ્યસ્ત થઈ જશે.
બધા દેવો ભેગા મળીને ચંદ્ર પાસે ગયા કે ચંદ્ર, તું કેમ છુપાઈને બેઠો છે, બહાર નથી આવતો? ત્યારે ચંદ્રએ બધી વાત કહી અને સંભળાવી. દેવોએ કહ્યું કે ચંદ્ર, તે ખરેખર મોટી ભૂલ કરી છે, પણ ચલો આપણે બધા સાથે મળી અને બ્રહ્માજી પાસે જઈએ, ત્યાં જઈ અને આ વાતનું નિવારણ લાવીએ. બધા દેવો મળી અને બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીને કહ્યું કે ચંદ્રથી મોટી ભૂલ થઈ છે, ગણપતિજીએ શ્રાપ આપ્યો છે, તેનું નિવારણ કહો. ત્યારે ગણપતિએ જે કહ્યું કે આ શાપનું નિવારણ મારી પાસે નથી. ગણપતિએ જે શ્રાપ આપ્યો છે તેનું નિવારણ તો ગણપતિ પોતે જ કરી શકે. ચલો આપણે બધા કૈલાસ પર્વત પાસે કૈલાસ પર્વત ઉપર જઈએ, મા પાર્વતી અને ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીએ, તેઓ કદાચ ગણપતિને સમજાવે તો ચંદ્રનો શાપની કંઈક મુક્તિ થાય. બધા દેવો મળીને ભગવાન ભોલેનાથ અને મા પાર્વતી પાસે ગયા. ત્યાં જઈને તેમને પ્રણામ કરીને કહ્યું, હે ભગવાન ભોલેનાથ, ચંદ્રએ ગણેશજીની મસ્કરી કરી હતી, જેથી ગણેશજીએ તેમને શ્રાપ આપ્યો છે. હવે ચંદ્ર છુપાઈ અને સંતાઈને રહે છે, તમે તેના શાપનું કોઈ નિવારણ કહો. ત્યારે ગણેશ ભગવાન શંકરે ગણેશજીને બધી હકીકત પૂછી. ત્યારે ગણેશજીએ કહ્યું, હું સ્વર્ગલોકથી આવતો હતો ત્યારે ચંદ્રએ મારી ખૂબ જ મસ્કરી કરી. બે ત્રણ વાર મેં તેને માફ કર્યો પણ તે માન્યો નહીં. તેથી મેં એને તેના રૂપના અભિમાનના કારણે વારંવાર મને ખીજવતો હતો, તેથી મેં તેને શ્રાપ આપ્યો છે, જેના કારણે મોઢું કોઈ જોવે નહીં, તેથી તે સંતાઈ ગયો હતો. પણ બધા દેવો તમારી પાસે આવ્યા છે અને તમને વિનંતી કરે છે, તેથી હું ગણ ચંદ્રના શાપને પૂર્ણ રીતે પૂર્ણ રીતે મટાડી શકું તેમ તો નથી, પણ તેના શાપને હળવો કરી શકું છું. ભાદરવા સુદ બીજના દિવસે જે ચંદ્ર દર્શન કરશે, ભાદુડી બીજના જે ચંદ્ર દર્શન કરશે અને મારા નામની આરાધના કરશે, ચોથના દિવસે સંપૂર્ણ ચંદ્ર દર્શનને વર્જિત, એટલે બિલકુલ પણ ચંદ્ર દર્શન નહીં કરે તો તેના ઉપર ક્યારે પણ સંકટ આવે નહીં. ભૂલે ચૂકે જો ચંદ્ર દર્શન ચોથના દિવસે થઈ જાય તો તેને મારી ગણ મારા ગણપતિના બાળ સ્વરૂપનું પૂજન કરવું, મારી પૂજા પૂજા અર્ચના કરવી અને મારા નામનું વ્રત કરવું, મારી વાર્તા સાંભળવી, તો તેના ઉપરથી વિઘ્નો દૂર થશે. આમ કહી આમ આમ કહ્યું ત્યારે ગણ ભગવાન શંકર બોલ્યા કે હે ચંદ્ર, આજથી તું ગણેશ ચતુર્થીનું વ્રત કર, શ્રી ગણેશનો શ્રાપ તારા ઉપરથી હળવો થશે. ત્યારથી ચંદ્રએ ગણેશ ચતુર્થીનું વ્રત કર્યું, જેથી ગણેશજીએ તેના શાપને હળવો કર્યો. આજે પણ બીજના ચંદ્રનું દર્શન કરવામાં આવે છે, પણ ભાદરવા સુદ ચોથના ચંદ્રનું દર્શન કરવામાં આવતું નથી. કહેવાય છે કે ચોથના દિવસે દર્શન કરવાથી અચાનક વિઘ્નો આવી પડે છે, જેના કારણે હંમેશા બીજના ચંદ્રના દર્શન કરવા, ચોથના કરવા નહીં થઈ જાય તો એ દિવસે ભગવાન શ્રી ગણેશની પ્રાર્થના કરવી, ભગવાન શ્રી ગણેશના નામનું વ્રત કરવું, તેમની વાર્તા સાંભળવી. ભગવાન શ્રી ગણેશ કહે છે, ક્યારે પણ કોઈ પણ વાતનું અભિમાન રાખવું નહીં. રૂપ, ધન, દોલત આ તો બધી ઈશ્વરની કૃપા છે, આજે છે અને કાલે નથી. કારમી માયા છે, જગતમાં કંઈ અચલ અને અમર રહેવાનું નથી. હંમેશા નીતિમત્તા અને પ્રામાણિકથી રહો, પ્રભુ ભજન કરો, બને તો કોઈનું ભલું કરો, બને તો કોઈનો સહયોગ કરો. ભગવાન શ્રી ગણેશ ભગવાન શ્રી ગણેશ વિઘ્ન હરને વાલે દેવ હે, સબકે કષ્ટ હરને વાલે દેવ હે. ભગવાન ભગવાન શ્રી ગણેશ વિઘ્ન હરવાવાળા દેવ છે, સૌનું કષ્ટ હરવાવાળા દેવ છે. તેમની આરાધના કરવી જોઈએ. હંમેશા પ્રથમ પૂજ્ય ગણેશનું સૌથી વહેલા શ્રવણ કરવું જોઈએ. સવારે વહેલા ઉઠી હંમેશા ગણપતિના નામનો દીવો કરવો અને તેમનું શ્રવણ કરવું, જેથી સદૈવ ગણપતિની કૃપા આપણા ઉપર બની રહે છે. સદૈવ ગણપતિની કૃપા આપણા ઉપર બની રહે છે. ભગવાન શ્રી ગણેશ આપ સૌનું કલ્યાણ કરે, આપ સૌની મનોકામના પૂર્ણ કરે. જય શ્રી ગણેશ, હર હર મહાદેવ, જય હો માતા પાર્વતીની. ઓમ ગંગ ગણપતે નમઃ, ઓમ ગંગ ગણપતે નમઃ, ઓમ ગંગ ગણપતે નમઃ, ઓમ ગંગ ગણપતે નમઃ, ઓમ ગંગ ગણપતે નમઃ. આ મંત્રનો હંમેશા જાપ કરવો. ભગવાન ગણેશનો પ્રિય વાર બુધવાર, એ દિવસે ભગવાન શ્રી ગણેશના નામનું વ્રત કરવું, ઉપવાસ કરવો, ભગવાનની પૂજા કરવી. ભગવાનને દુર્વા અતિ પ્રિય છે અને ભગવાનને મોદક અતિ પ્રિય છે, તો હંમેશા ભગવાનને દુર્વા, મોદક અને લાલ પુષ્પો અર્પણ કરવા, જેથી સદૈવ ગણપતિની કૃપા આપણા ઉપર બની રહે. જય શ્રી ગણેશ, જય શ્રી ગણેશ, જય શ્રી ગણેશ.